ભાવનગર મહાનગરપાલિકાની આજે મળેલી સાધારણ સભામાં રાવડા હક વિસ્તારમાં તમામ કરવેરાને મુક્તિ આપવા વિપક્ષ કોંગ્રેસે કરેલી વધારાની દરખાસ્તને ભાજપે બહુમતીના જોરે નામંજૂર કરતા કોંગ્રેસ નગરસેવકોએ ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. મહાપાલિકાના હોલ ખાતે મેયરના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા મળી હતી, જેમાં આર્થિક સહાય, રહેણાંકીય હેતુથી લીઝ પટ્ટાની મુદ્દત રિન્યૂ કરવા સહિતના જુદા જુદા કામના 9 ઠરાવને સર્વાનુમતે મંજૂરી અપાઈ હતી. રાવડા હક વિસ્તારમાં તમામ કરવેરાને મુક્તિ આપવા કોંગ્રેસના વિપક્ષના નેતા જીતુ સોલંકીએ વધારાની દરખાસ્ત કરી હતી, પરંતુ મેયરે આવી કોઈ જોગવાઈ ન હોવાથી દરખાસ્ત નામંજૂર કરવામાં આવે છે તેમ જણાવી ચર્ચા પણ કરી ન હતી. ભાજપે બહુમતીના જોરે કોંગ્રેસની દરખાસ્ત ફગાવી દેતા કોંગ્રેસ નગરસેવકોએ ભાજપ હાય હાય, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી સહિતના સૂત્રોચ્ચાર કર્યા. તો સભામાં વિપક્ષે સવાલ ઉઠાવ્યા હતા કે શહેરમાં જે જગ્યાએ લારી ગલ્લાના દબાણ હટાવવામાં આવે છે તે જ જગ્યાએ સિઝનલ વેપાર ધંધાને મંજૂરી આપવામાં આવે છે. આવા નિર્ણયના કારણે લારી ગલ્લા ધારકોને અન્યાય કરવામાં આવતું હોવાનું કોંગ્રેસના નગરસેવક ભરત બુધેલિયાએ જણાવતા આ મુદ્દે ભાજપ કોંગ્રેસના નગરસેવકો વચ્ચે લાંબી અને ઉગ્ર ચર્ચા જામી હતી. આ દરમિયાન ભાજપના નગરસેવક પંકજસિંહ ગોહિલે સવાલ અંગે કોંગ્રેસની ટીકા કરી હતી. વિપક્ષની ગાડી પાટા પરથી ઉતરી ગઈ છે તેમ જણાવી કોંગ્રેસના નગરસેવક સિઝનલ વેપાર ધંધાવાળાનો વિરોધ કરી રહ્યા હોવાનું કહેતા કોંગ્રેસના નગરસેવકોએ આ વિધાનનો ઉગ્ર વિરોધ કરી હોબાળા મચાવતા મામલો ગરમાયો છે. આ મામલે ભાજપ કોંગ્રેસ એકબીજા પર ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. નગરસેવક પંકજસિંહે વિપક્ષ ડામાડોળ છે તેમ કહ્યું. કોંગ્રેસ નગરસેવકે ભાજપ ડામાડોળ છે તેમ જણાવ્યું હતું. તો આ દરમિયાન તું તું મેમેના ભાજપના નગરસેવક રાજેશ પંડ્યાએ થાય તેમ કહી લેવાની કોંગ્રેસના નગરસેવકોને ધમકી આપી હતી, જેથી માહોલ વધુ ઉગ્ર બન્યો હતો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.